ધરાઈ જાય ને પાકી જાય, હાવ પેપડા જેવો થઈ જાય પાકી. નકર ભરથો નામાં લાઈને કટકા લઈને ધોડીએ. આમાં ત્રણ જણા આયા જો ને હું તો જગો એવું. રામ રામ સીતારામ બધાયને. જો ભાઈ આપણે વાડીએ પાણીનું કામકાજ ચાલુ હે બગીચામાં. આ બાજુ કુંડો ચાલુ હે, આ બાજુ મારી મમ્મી હે ને હોર હોરમાં પાણી વારે. અને આપણે જવાનું હે આગળ થોડીક વારમાં પૂરી, કારણ કે આજ છે ચોથું નોરતું અને આપણે હે ને આજે શોપિંગ કરવાની હે પાછી, એટલે પાછું જવાનું થાય પૂરે. તમારે આવવાનું હે?
વરસાદ થતો ને તો છે ને મોટર ચાલુ કરીને પાણી વાર દીધું બગીચામાં, અને બગીચામાં પાણી આજ પીએ જાય ને તો પછી આગળ આપણે જવાનું છે પોરબંદર. ને આજ છે ચોથું નોરતું. ને
અને ભાઈ હિંબરમાં હે ને બધા રમવા પૂગી આવજો. આજ ચોથું નોરતું હે અને આપણે હાથમાં નોરતા એક બગડાટી બોલાવવાની હે આપણા મણિયારાને, કારણ કે આપણે હે ને આપણી ટીમ હિંબરમાં ઉતારવાની થાય પાછી. અને આકોરા સતીશ ને એ બધા ઓલી કોરા કામ કરે. આ બાજુ બગીચામાં પાણી હાલે અને રોની હે ને પાટીઓ પાટી આવે.
મણિયારો રાસ ટ્રેડિશનલ ડ્રેસમાં,
હા, ટ્રેડિશનલ ડ્રેસમાં મણિયારો રાસ હો ભાઈ.
અને બહેનોનો ને ભાઈઓનો ને બધા ટ્રેડિશનલ ડ્રેસમાં લેવા રાસ લેવા હે. પછી આપણી ભૂઈમાં આવીએ આ બેડીથી આવડાઈના ભૂઈમાં આપણી ઈ હાજરી આપ્યા.
અને હે ને અટાણે આપણે આપણા મકાન પહેલાં જોતા આવીએ, કારણ કે મારા મકાનમાં પાણી કોઈ વારે ગયું નકર વરે પાછું આપણે વારવું જોઈએ, એટલે એમાં બધું જોવું પડે.
એ પોપિયા તો પાકે ને ફેરીએ હતા, પોપિયા પાકે ને એમ ફેરીએ હમણાં તો.
હવ હવ ને હવ કરે. હે પોપિયા એટલે તો બિગડે કે મણી દેખાય? ના ના, એ તો બરોબર જ ઓલું જામે ગયું.
જો આ બગીચામાં જાય પાણી ને આ બાજુ હજી આટલો બગીચો પ્યાવવાનો છે,
અને હે ને
અને એ વરસાદ આવી જાય તો નોરતા નિરાતે બધા મજા આવે કરવાની.
તો કામ થાય, અને નકર ભરથો નામાં લાઈને કટકા લઈને ધોડીએ અને આપણે પત્તર ખાંડા રાખીએ કે ભાઈ વાંથી મોટર ચાલુ કરવાનું, વાંથી જો કે કરવાની એની હોય પણ રોગે રોગે હે ને આપણે પત્તર ખાંડા રાખે કે ચાલુ કરો ને બંધ કરો, ચાલુ કરો. કામ એને હેઠે થવામાં બર પડે ને.
લગભગ આજ ચાલુમાં બે એક બે દિન વરસાદ થઈ જાય, નહીં થઈ જાય એવું લાગે, એવું વાતાવરણ થઈ ગઈ.
લાગે બધા કે ભાઈ અઠાવીસ તારીખી ને બાવીસ તારીખી ને ત્રેવીસ તારીખી ને અમે તારીખો દઈએ ભાઈ.
અરે એ બાવી ની ત્રેવી ની તો વહી ગઈ.
હે ભાઈ ઈ કાને કે રોગા તારીખો દઈએ, હવે તો થાય ને.
બાવી ના ના આવે જાય એક બે દીમાં લાગે એવું વાતાવરણ પલટી થઈ ગઈ છે.
સીમા ઓલી કોરા થોડે જો અહીં દેખાય.
આનો હે ને આપણે નાવાનો વિચાર છે, આણે એ રોનીને નાવાનો વિચાર છે.
હે હા ભાઈ, અમારે હે ને આ રોની હે ને એને નાવું બહુ જોઈએ, પાણી દેખે એટલી પરબર સબસબિયા કરવા માંડે.
એ આ પાકે ગા હતી એવું પાકે ગા
હે પાકે કા?
ના ના
હા,
ભાઈ ચાર ફૂટ પાકે ગા.
સ્ટાર ફ્રૂટ પાકે કા ભાઈ? કોઈને ખાવા હોય તો પાંચ સાત છે, એટલે એ પ્રમાણે તમે આવી જાઓ. ચાર ત્રણ ચાર જણા હોય છે.
અરે હાર્દિક છે આમાં બધે ગોળ આ રહ્યા એટલે પાકે.
હા ભાઈ, પાયકા ને પાકલ ખાવાના હોય.
જો આ બાજુ બહુ આવ્યા બધા જાજા લાગ્યા.
ના ના, એ તો ભાઈ હામટા હે ભાઈ, પોગી આવી જાઓ બધા હામટા હે. આપણે ત્યાં કે બે શિયાર જ છે, કાં આપણે હે ને એમ ધ્યાન નથી દીધું બહુ, કારણ કે એ દેખાતા ને.
જો એ પાક્યા
જા હે સ્ટાર ફ્રૂટ અને ખાવાના કે
સાર અને અહીં જ ખાવાના ખાસી ખાસા.
કાસે કાસા અહીં ડાયરેક્ટ સીધા સીધા.
હા હા કઈ જ ખાવાના.
સતીશ જો વાહ ઉપલે ઓલે ટીંગાણો. સતીશ બરોબર હાલે ને?
ઓ બરોબર.
તો વાંધો નહીં.
આપણે હે ને ફ્રૂટ ફ્રૂટ તો પાક્યા જ રાખે.
હે ફ્રૂટ તો પાઈકા જ રાખે, પણ ખાવા વાળા કોઈ ને. આ કોરા હા લોટણ કર્યું અને લોટણ કર્યુંમાં હે ને બધી મેં લુંગું આવ્યું જો.
હા, પણ આ આ બાજુ આ જોતા ખરી આંથી અંજીર લઈ ગયા અંજીર જો લાયા છોડવા લઈ ગયા કેવી રીતે કેવા લઈ ગયા
હા હે હમ અને લાઈનમાં ઓલા આપણે નો ઓલા ઉંબરો પાઈકો ઈણા ને જાય અને પાણી અહીંયા પૂગી આવ્યું.
તો પછી
જોતા હતા ડોન, આ હે ડોન. અને આપણા મકાનમાં લગભગ તો કોક હે ને સવારમાં બેલી થઈ ગયું છે તો પાણી ભરી દીધું હે સ્લેબમાં. આપણામાં તો ક્યારા એકલા બનાવ્યા. તમારામાં હે ને ક્યારા હે ને એ તમારામાં હે ને પાંચ પાંચ ચાર ચાર ફૂટ મૂકે મૂકે ને બનાવ્યા હતા. મારા આમ જો કિનારી કિનારી બનાવ્યા.
જોયા નથી રોગે રોગે
હે જોવે લીધા હે, હું જોવે જ્યાં તમને કામ ખબર હોય.
હા જોઈ જાય
હે રાજુભાઈ, આ આમાં ક્યારા કેવા બનાવ્યા હતા ખબર હે? ચાર ચાર ફૂટ મૂકે ને બનાવ્યા હતા ખબર હે?
મૂકીને હો ભાઈ.
અને આપણામાં કઈ હાવ કિનારી કિનારી આવ્યું. આપણે હજો દસ બાર દિવસ સ્લેબ પકાવો, પાટિયા કાઢતા કે નહીં, નકર બાથણું થઈ જાય.
નહીં નહીં નહીં, ફાટિયા પંદર દી પકવીને પછી.
તો વાંધો નકર થઈ જાય બાથણું.
નહીં નહીં નહીં,
આ ગધડીને એક ત્યાં તમારે નીકળવામાં હે ને હુરિયું બહુ થાય ને
ધીમો આવે
સીમું કો ઓ
પછી કાઢ દઈ. એટલે બપોર કાઢ દઈ બે ત્રણ તારે.
હા ભાઈ કઈ કરો ને.
આ બાંધીને ટેકા હે ને કાઢ નાખ.
વાંધો ના આવે ને એવા
હમ
ના, આ હા ઓલા બાંધ્યા હોય ને એ કાઢ દઈ સાઈડ.
કાઢીએ તો. હા તો આ થોડુંક પાણી પાણી છાંટવાના આમ આવવું પડે ને તાર જો થોડુંક એકાદી થાંભલી નડે.
ને તમારે આવવા જવામાં વાંધો ન આવે.
હા, બે થાંભલી નડે પછી આ કંદાલે જ નડતું જાય. હાલો આ હીખે ગો ચડે ગો જો ફટોફટ તો ઈ શરતા હીખે ગો.
જો આ એવી શીખે ગો ભાઈ સડતા, નકર એને હે ને સડતા ઉપર ન આવડતું.
અરે ખાવી
ના ના અમારે નથી ખાવી. આપણે આમ કોઈક પાણી પીયાવે ગો.
જો ભાઈ ક્યારે કેવા બાંધ્યા
આપણા ક્યારા ભરી દીધા કોઈ કે, અને આપણા ક્યારા જોવો ભાઈ, આવા ક્યારા હે ને ઓલા મકાનમાં નહોતા બાંધ્યા.
પાણી ના હું ભરે ગઈ અટાણા મય ને વરસાદ એવો આવે ને તો ફૂલો ફૂલ પાકે જાય એકદમ.
હે આ બે પીડ્યા જો પાણીમાં,
એ પડો નહીં હેઠા
ઊભું કરવા કોઈ આવી છે નહીં બે ની
કમ્પ્લીટ ક્યારે એકદમ ના ભરી દીધા અને એમ વરસાદ આવી જાય તો ફૂલો ફૂલ ક્યારે સેલતું જાય પાણી ફૂલ પાકે
તો હે ને પાણી આપણે પ્યાવવું ન પડે અને આપણો સ્લેબ હાવ ધરાઈ જાય ને પાકી જાય, હાવ પેપડા જેવો થઈ જાય પાકે ને.
તો ના ને એ વાંથી હે ને આ ઓલી પર મારે ઉપાડવાની થઈ કરે.
ના લીપ હજે હું નહીં ના, હજે મારો બીજો માળ તો બાકી છે.
એ જો બંધ હાલે સ્લેબ લેન્ટર નું કામ એટલે ના એ ભરાઈ કરવાની થાય.
વાહ લેન્ટર લેન્ટર હાલે, લેન્ટરનું કામ હાલે. પણ હજે તમારે લેન્ટર ભરાતા તો મારે પાછા આમાં બીજો માળ થઈ જાય. તમને કામ ખબર હોય, મેં બધી એમાં ગોઠવે લીધું બધા હારે હે ને લાઈક વરે કરી લીધી આપણે.
લાગ્યું એ હાલો ઓલી પડે ગઈ ગુંડામાં.
અલે શિમલા
આય અરે દહીં ને દૂધ બેન આય આય હાલો આથી ઉતરો, આથી પડી જાય હું હેઠા. ઓલો ગયો હોય તો એ શીખે ગો. જો લે આવે મારે વાહ.
એના હે ને વાંથી આપણે રીસણા કાપી નાખ્યા ને તે આખો કોટ વિખાઈ ગઈ એની.
અરે સિંહ જેવો બનાવ્યો, સિંહ જેવો બનાવ્યો, સિંહ જેવો.
કોટ એને ડિજિટલ થઈ ગઈ હવે.
જો ને કેવું ઉતરતા આવડે, સરતા ઉતરતા શીખે ગો ભાઈ. નકર હે ને સીમા સડી જતી.
બાકી સીમો તા સીમો હે ભાઈ. હાલ સીમા હાલ.
જો આમાં બધાયમાં થાંભલિયું બહુ હે એટલે ઘણી
હા, આપણામાં થાંભલ્યું તો જો તમે હે ને ઓલા મારા પપ્પાના સ્લેબ જદું ભર્યો અને ઈણામાં જદું પાટિયા માર્યા ને ઈણા તમે થાંભલ્યું જોજો અને આપણામાં થાંભલ્યું જોજો. આપણામાં હે ને મહેનત કરે કરે ને થાંભલ્યું માર્યું ને હું મારો ગયો ટેકાવી દીધી હતી. આને કાં ખબર હોય, આ ધ્યાન દે તો થાય ને. હું તો કાયમ ધ્યાન દા, ધ્યાન દેતા જાઓ, ધ્યાન દેતા જાઓ, સા પીવરાવ્યા રાખો.
આમાં આમ બે મકાનમાં ધ્યાન દઈએ ને તો આ એક મકાનમાં ધ્યાન દેવા આવે.
હું બધાય મકાનોમાં ધ્યાન દેવા આવે, તમને કાં ખબર હોય. સીમો નાઈ ને જાય
જો અંદર પડી ગયા નકર હે ને ઈ વિચારાની કઈ ઊભો રહેતો સાનું મુનો.
હે
સીમા ભાગી જતી ની સાનું મુનો ઊભો રહેતો.
એવી થોડા સીમા ભાગે
સતીશભાઈ જાઓ આમાં લગાડો, સ્પીડમાં કામ ઉપાડ્યું.
હે
એ કે ઓલા બંગલા વેલે વહેલું વહેલું થઈ જાય કે આપણે લેવો જજર આ બંગલાની.
એવું. હા હે કેશુભાઈ,
જો કે ભાઈ કે
પેલા થઈ જાય ભાઈ,
ઓલા બંગલાનો આપણો વેલું થઈ જાય કે નહીં? આમાં બધું હેને કાસું ને પોસું હે. એક ફેરે માંડવી હે ને પાળે નાખીએ એટલે પાછી ન ઉગે, એટલે તમે એક ફેરે દિવાલ ઓલી કરો એટલે પાછું ન ભેગું થાય. એક ફેરે આમ જે થાવ થઈ જાય કે નહીં સતીશ?
આપણે જે તારા મકાનનું કામ હતું કેટલા સાત આઠ જણા આવતા ને, તો આમાં ત્રણ જણા જ
તો પછી આમાં ત્રણ જણા આયા જો ને હું તો જગો એવું હે, બાકી કોઈ હરામ જો આમાં દેખાતો હોય તો બે કૂતર્યા થોડા આમાં, એ તો કઈ કામ ના નથી રગા વાહ વાહ હળી હળી થાય, બાકી કઈ ભેગું નથી થતું.
કઈ નહીં, આજે આનું કામ પૂરું કરી દેવાના હે અને આમાં સ્લેબ ભરવા આવવાના હે કાલ કે પરમ દી. કેદી આવવાના?
એ તમારે જા
કાલ જ ભરવાનો છે.
કાલે જ ભરવાના.
કાલે જ ભરવાનો. હા,
જો કાલે આ લેન્ટિંગ નું કામ લેવાનું છે, આજ કામ આ ખતમ થઈ જાય કે પાટિયા બાટિયા બંધાઈ.
આ કામ ખતમ થઈ જાય, પણ આમાં ત્રણ જણા જ છે અને આપણામાં તો હે ને કેવડું હાલરું હતું, તમે જોયું હતું ને હે? રામો હતો અને નાગો હતો ને રાજો હતો ને બીજો રાજો હતો ને વૈદ્ય હતો ને આમાં કોણ આવે?
એટલે
આપણી પેડા બેડા ને બધું તૈયાર હોય.
સતીશભાઈ ને કે કાંઈ થોડુંક જ કામ હતું એટલે કે બહુ જાજે જાજે કે ગેંગ ની જરૂર નહોતી, આ ત્રણ જણાનું જ કામ હતું, આગળ કે પૂરું થઈ જાય વહેલું હાંજ પેલા.
અરે ના એવું ને તી કે હે ને સા ટાણે નથી આવતો ને એટલે કોઈ આવતું ને ન સતીશ? હે સતીશ, એવું હે કે નહીં? વાં કાયદેસર બધું આવે જાય એટલે કેટલા માણસ આવે? હા હા તો ત્રણ જણા.
સાતા આવે ગો, સાતા કરીને આવે ગો.
હે હે ના રે ના, સા આવે તો તો બહુ બાટી બોલે. કોઈ સતીશ નહીં નો સતીશ રમા સટી બોલતી હોય નકર તો પોપટભાઈ ની અમારે ભાઈ તો પોપટભાઈ નથી આવ્યો લાગતો.
આવી ગયા.
એ પાકું ખરી ગયું પોપટ ને પાકું ખરી.
હે પાકું ખીરે ગયો. જો ભાઈ ઓલા પોપટભાઈ આવ્યો તો ને પાકું ખીરે ગયો. એવા કેશુભાઈ ખેરી હોય કે સતીશ ઈ જોવાનું હે.
ને કાલે લગભગ ભરાય છે ને સતીશ, ફાઇનલ જ છે કે?
કાલે ભરાય, કાલે આની ભરાઈ કરી,
એમાં
હા
પરમદી ખોલી ને પછી પાણી બે દી છાંટી ને પછી ચણતર ચાલુ કરી દે એટલે આનો સ્લેપે ગાયો ઘા ભરી દે.
હા, નારાયણ ના પછી આણો ગાય કા ભરે ને પછી આપણામાં તો
હા,
પછી આપણામાં એકમાં જ ધ્યાન રાખવાનું.
દસ બાર દી પકવવો. આપણે તો એકમાં ધ્યાન રાખવાનું, આમાં આપણું કઈ છે ને.
પછી આનો ખાલી એક સીડી રૂમ જ રહે.
આણો એક સીડી રૂમ રહે,
હા, પછી આપણા બંગલામાં ફૂલ ધ્યાન દેવાનું રે. આ તો આ પૂરું થઈ જાય.
આપ આપણે આપણામાં જ દેવાનું ને, આપણે કોક નામ જવાય. આમાં તો દિવાલું પાડે ને ઓલું પાડે ને, એટલે આપણે આમાં એક્સપિરિયન્સ થતો જાય ને આપણું ઉમાં હેરખું ને હેરખું થતું જાય.
હા, આમાં જે ફેરફાર કરવો એટલે વાત
એમાં લાંબુ આવે
હા, આપણે કઈ ઉપાધિ જ નહીં.
ડાયરેક્ટ થઈ જ જાય ગાયો ઘા.
વાયર મારી કે કંડું લાંબુ મારી
આપણે સતીશભાઈ નું ને કેશુભાઈ નું કામ બહુ ઊંચું હે. એવડા એવડા ત્રણ બંગલાનું કામ એક સ્પીડમાં ઉપાડ્યું, બહુ જ નું કઈ ઘા થતા જાય એમ બીજે બાજુ પુગાડી દે કઈ ઘા, આ બીજો મળે એમનો પૂરો કરી દે.
એ વાત હાચી હો. અરે કઈ ખબર ન પડી કાર આ બીજે માળી તમારું તો થઈ ગયું. હું તો આજે પેલા માળમાં પડ્યો. પણ આપણું બધું કામ વ્યવસ્થિત થાય. જો ક્યારે આ એકલા બંધાણા સતીશ, જો કેવા કિનારી ને કિનારી બંધાણા. પણ આડે ધડ તમે પ્લાન બદલાવો એમાં અમે કામ કરીએ?
બે ઘડીએ પ્લાન બદલાવાય નહીં પછી.
હા માથે એ સતીશ
હા
જો આપણે અહીં પ્લાન બદલાવે એટલે વાત તો ચોખ્ખે ચોખ્ખું જ હોય.
હા, વાં તો સોખે સોખું જ હોય.
આ જેવું કરવાનું એ જ ન્યા કરી નાખવાનું, એટલે આપણે વાર ન.
હા, તો તમારે તો પ્લાન જ નથી બદલાવાતા.
આજ નાથાને કેવું કે તું નતો ને એટલે ખોટે ખોટે એક તું એમ કે તડકાનો ને માથે ઊભો વાનવા એમ કે ને આખું કામ કમ્પ્લીટ કરાવ્યું અને રોકે રોકે કીધું કે આડેધડ કરી નાખ્યું એમ કે આજ ઓલાના વખાણ કરી નાખ્યા.
આડે ધડ એટલે પણ તમે પ્લાન કરો એવું થાય કઈ સતીશ? તો તમારે ઘણી ઘણી પ્લાન ન બદલાવવું જોઈએ, તો કાયદેસર થાય. તમારે માથે ને માથે ઊભું જોઈએ. હું જો આ કેવો માથે ને માથે ઊભા એટલે મારા ક્યારા ને મારો સ્લેબ ને મારે બધી દિવાલો એક જ ફેરામ થઈ ગઈ.
હા ના કાકરી રિલેક્સ માંથી આવી.
કાંકરી રિલાયન્સ માંથી આવી, બરફ આપણે ખંભાળિયાથી આવ્યો. તમારામાં કાં કઈ ખંભાળિયાથી ને જામપરથી કઈ આવ્યું ને તમારે?
કામ સારું થઈ ગયું, કામ સારું થઈ ગયું.
હે, આપણું કામ બહુ ઊંચું હે.
હવે નાથોભાઈ કહે કે મારે બરફ નાખવો અહીં.
હા, એ એવી કે કે અમારે બરફ નાખવો એમ આપણા વાહ લગન પછી કહે કે અમે કયું તું, પછી તમે ક્યાં કયું? આ તો પછી તમારું એવું નામ થઈ ગયું એટલે ભાઈ પછી નામ પ્રમાણે હાલતું હોય.
તે દી હેના ટાઢું વાતાવરણ હતું, વરસાદ ચાલુ હતો એટલે તડકા પડતા નહોતા, એટલે બરફની કઈ જરૂર હતી નહીં, એટલે આમાં બરફનો ઉપયોગ નહોતો કર્યો. બાકી એ તડકા વધારે પડે અને ઉનાળો આવે ગો એટલે ઉમાં બરફનો ઉપયોગ કરવો પડે હતો, એટલે એમાં બરફ નાખ્યો, બાકી આમાં જરૂર નહોતી.
સતીશ હાચી હાસી વાત હે?
નહીં, સાચી
તાપમાન વધારે હોય એટલે કરવું જ પડે ભાઈ.
પણ કોઈને યાદ નહોતું, હું તો યાદ હતું હતું તે કીધું તું સેલે સેલે, પણ બાકી કોઈને હું યાદ નહોતું.
યાદ હતું હતું
હું તો કેમ બરફ નખાય કે ન નખાય?
આપણે
વધુ હતું નાથાને ખબર ન હોય એવું બને જ નહીં.
હે,
પૂછ સતીશભાઈ ને
અમારે પૂછવું નથી તો તમે ખોટા પડીએ. પૂછાય થોડું કોઈને પૂછાય કેશુભાઈ?
વરસાદ હતો ને, વરસાદ
એમાં સાચું.
એ તો એ બધાને ખબર જ છે કે નાથાન કામ કાશું હોય નહીં.
એટલે નતો નાખ
આપણે આપણે આ પેલા સ્લેબ ભરાણો ને એમાં ઠંડુ વાતાવરણ ને વરસાદ થઈ ગયો
એ વરસાદ હતો.
એટલે કેશુભાઈ એ ઘણીએ ઘણીએ એ કહે કે મારા પપ્પાનું કામ કોઈ દી કાસું ન હોય, એટલે આપણું કામ કામ કાસું કઈ હે?
એટલે વાંધો નહીં.
હે, એટલે અમારું કામ કામ અમારું કઈ નહીં.
નહીં
એટલે પપ્પા એ તારા પપ્પાનું કામ જોવે ને પછી વાત વાહ કામ થાય ઓલા મકાનમાં.
પણ એમાં થાય, પણ એમાં માથે ઊભીએ તો થાય કઈ કેશુભાઈ?
પેલા આ જોવે લી પછી
અમીન કેશુભાઈ ધ્યાન દે, પણ એને ભરાઈ વાર આવે ને બે તગારા ઓલી કો ઠલવે દે તો તો અમારે માથે ઊભું પડે.
તો શું કામનું? કઈ કામનું નહીં.
પછી આ કોરા સતીશ એક કોરા ધ્યાન દેતો હોય, એક કોરા કેશુભાઈ ધ્યાન દેતા હોય.
એટલે સતીશભાઈ કહે કે આ બંગલાના ત્રણ બંગલાને ફટોફટ કામ પૂરા કરી દેવાય, પછી પાછા બે ત્રણ બંગલાને પાછા કામ રાખેલા હોય કે હો.
હે સતીશ ભાઈ, સતીશ ને હે ને કામ પૂરું થવામાં હજે તો બે ત્રણ મહિના તો પાકા કે ને?
ના ના, બે મહિના થાશે, બે મહિનામાં ત્રણે ત્રણ બંગલા પૂરા.
ના રે ના,
આ દિવાળી
આનો મસાલો થઈ ગયો એટલે ઢકાઈ ગયું આ.
હા પૂરું કામ પછી.
તો બસ આનો રહ્યો હું સીડી ને બાકી
દિવાળી આવે ને એટલે આ બંગલાનું કામકાજ હાવ ફાઇનલ.
હા
પછી આપડે ઓલું તો દિવાળી પછી તો ઈ ભરાઈને ઈને પૂરું થઈ જાય, મહિના દી નહીં થાય.
ના રે ના,
ને પછી જીવાભાઈ નું પૂરું દિવાળી પછી બધાયનું પૂરે ગાયો ઘા.
હા હા.
હવે બધાને એક એક માળ રહ્યો,
હા, હવે ઉપલા માળમાં વાર નહીં લાગે કઈ.
એ પછી પાછા એ કે બે બંગ બે ત્રણ બંગલાના જ પાછા કામ ભેરા બુકિંગ કરવાના થાય.
બધાને એક એક માળ રહ્યો.
હા, થઈ ગયા.
હે રાજુભાઈ, હાચી વાત. પછી તમારે સતીશભાઈ ના જે આપણે ભેગું કેશુભાઈ ને રહેવાનું હોય કે પછી પોપટભાઈ ના જે પાંખું ખેરવાની હોય?
ના ના ના, ભેગું રહેવાનું.
હે હે એ જ વાત છે કે આ પોપટ ને પાંખું તમે ખેર નાખવાનું.
પોપટની પાંખું કરી નહીં.
જો આ સીડીનું બાંધકામ થઈ ગયું
જો ભાઈ આ સીડીનું કામકાજ છે કું ઉપલા માળનું, એટલે કે બીજા માળનું પાટિયા લાગે ક્યાં.
ઉપલા માળનું, કાલે લેન્ડિંગ ભરવાનું થાય આમાં. અને તાતા વરસાદ આવે જાય એટલે ફૂલ પાકે જવાનો હે.
અને એ હે ને હમ અને એ હે ને તડકો ફૂલ પડે, આપણાથી સહન થતો નથી જાજો, કારણ કે તડકો એવો પડે ને કે હા વાત પૂછો મને, આપણે જવાનું પોરી એટલે તડકો અટાણે ખાઈ હોય એટલે આગળ વાત થાય પેપડા જેવા.
સીમા સીમા માંથી વિચાર નથી ને ઠેકડો મારવાનો. હાલો
સીમોન રખો મોર છે કે
સીમા માંથી ડોખા થાણે ઠેકડો નથી મારવો ને.
એ બગ. અરે ના ના, એ પાણી જોવે ક્યારે આમ પૂગી આવ્યું. તો આજનો દે હું ધ્યાન દે અમને તો તમે ધ્યાન રાખજો રાજુભાઈ.
ભલે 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 ભલે, આજનાથી આજનાથી ધ્યાન
હે કેશુભાઈ?
અરે એવું ન પડે એમાં.
રાખ્યું.
હા તો વાંધો ને, વરે ના કાકી કે અમારા બંગલામાં ધ્યાન દેતો ને.
જો આમ પાણી પર ફૂગે આવ્યું ક્યારામાં.
હા પાણી પૂગી આવ્યું.
હા વાંસે છેલ્લે ગયું
હાલો હાલો ઝપટ કરો ઝપટ કરો, આપણે હજુ પોરીને જવાનું.
તડકો થયો.
ઓહો તડકો પડે બાકી બહાર નો.